સુરેન્દ્રનગરમાં ભોગાવો નદીમાં ગંદકીના ગંજ ઠલવાતા શહેરીજનોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા દ્વારા ભોગાવો નદીને દૂષિત કરવામાં સિંહફાળો જોવા મળી રહ્યો છે. જિલ્લા કલેક્ટર અને પ્રદૂષણ અધિકારી તાત્કાલિક પગલાં ભરે તેવી પણ માંગ કરવામાં આવી છે. કચરો ડમ્પિંગ સ્ટેશનમાં ઠાલવવાની બદલે કચરાના ટેન્કરો ભોગાવા નદીમાં હાલ તો ઠલવાઈ રહ્યા છે. ડમ્પિંગ સ્ટેશનમાં થતા કરોડોના ખર્ચમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. સુરેન્દ્રનગર શહેરમાં વિશાળ ભોગાવો નદી આવેલી છે, જેમાં આ નદી સ્વચ્છ અને ચોક ચોખ્ખી રહે તે માટે તંત્ર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાંથી કચરો ઉપાડી ડમ્પિંગ સ્ટેશન ઉપર નાખવાને બદલે ભોગાવો નદીમાં ઠાલવવામાં આવતા જાગૃત નાગરિકોમાં રોષ જોવા મળ્યો છે.
હે, તમારે ઠલવવાનો ક્યાં હોય?
માર્કેટ
હે, ક્યાં ઠલવવાનો હોય?
કંપો છે પણ આપણે કીધું કંપો છે
તો આ શું છે?
પણ પેલા કીધું એટલે આવ્યો.
કોણે કીધું?
રાજુભાઈ, રાજુભાઈ, રાજુભાઈ પેલા પટ્ટા વાળા
હે, કોણે? ક્યાં રાજુભાઈ? હે, ક્યાં પટ્ટાવાળા?
રાજુભાઈ ને સાયકલ વાળો છે.
હે
રાજુભાઈ સાયકલ વાળા તેને.
રાજુભાઈ?
હા હા, રાજુભાઈ તાકી ચોકમાં ખાલી કરીને કીધું, ખાલી કરી આવે અહીં
કયા રાજુભાઈ? શું કીધું? ક્યાં ખાલી કરી આવો? ક્યાં અહીંયા?
ફૂલ બુંદે એમ કીધું.
આ સુરેન્દ્રનગર નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાંથી તમે આજે કચરો ભેગો કર્યો એ તમે અહીંયા ભોગાવામાં નાખવાનું તમને કોણે કીધું? તમને કોણે કીધું?
મને તો રાજુભાઈ કીધું તો.
આ ભોગાવો છે, અહીંયા ન નાખવાનો એ ખબર છે તમને? હે,
બરાબર.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી, સુરેન્દ્રનગર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, વિવિધ સમિતિઓના ચેરમેન શ્રી, સુરેન્દ્રનગર નગરપાલિકાના ભાજપના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, આપ જોઈ શકો છો જે ડમ્પિંગ સ્ટેશન ઉપર કચરો નાખવાનો છે એ આ ભાઈ ભોગાવામાં નાખી રહ્યા છે. તમારું નામ શું?
અરવિંદ
અરવિંદભાઈ. અરવિંદભાઈ, આખું નામ?
મસાર.
હે, કેટલા ટ્રેક્ટર અહીંયા ભોગાવામાં રોજ ઠલવો છો?
મસાર. હું તે આજે જ આવ્યો, હું તે આજે જ આવ્યો છે.
હે, એ ભાઈ આજે જ આવ્યા છે, બાકી રોજ કેટલા ઠલવાય છે અહીંયા?
રોજ મને શું ખબર, હું આજે જ આવ્યો છે. આજે પેલે માર્કેટમાં ભરીને એટલે.
માર્કેટમાં ભરીને અહીંયા આવ્યા એમ ને? સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, જોઈ લેજો, આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો તમારા પ્રમાણિકતાની વાતો ઉપર તમાચો મારી રહ્યા છે. આમ છતાં આપ શ્રી મૌન રહેશો તો એનો સ્પષ્ટ અર્થ નીકળશે કે આપ પણ આ ભ્રષ્ટાચારમાં અને ભોગાવાને પ્રદૂષિત કરવામાં ભાગી.